નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરના ખાવાના રસિકોને દક્ષિણ ગુજરાતનું પ્રખ્યાત ઉંબાડિયું જીભે ચોટ્યું છે. વલસાડનો એક પરિવાર છે કે જે અંકલેશ્વર ભરૂચ રોડ પર છેલ્લા 5 વર્ષથી ઉંબાડિયું વેચે છે. રોજના 8થી 10 માટલાનું તેઓ વેચાણ કરે છે. 8થી 10 કિલોના એક માટલામાંથી પ્રતિ કિલો 360 રૂપિયા કિલોગ્રામ ભાવે તેઓ વેચાણ કરે છે. છતાંય ગ્રાહકો ફોનથી ઓર્ડર આપીને ઉંબાડિયું પાર્ટી યોજે છે. વલસાડનો સોલંકી પરિવાર પ્રતિવર્ષ ફેબ્રુઆરી સુધી અહીં આવે અને વ્યવસાય કરે છે. શિયાળાની ઋતુમાં નવસારીમાં એક વિશેષ વાનગી ઉંબાડિયું લોકોને આકર્ષિત કરી રહી છે. આ પારંપરિક ગુજરાતી વાનગી માત્ર સ્વાદિષ્ટ જ નહીં પરંતુ આરોગ્યપ્રદ પણ ગણાય છે. અંકલેશ્વરમાં દક્ષિણ ગુજરાતની શિયાળાની વાનગી એવી ઉંબાડિયાનો ચટકો હવે અંકલેશ્વર ભરૂચ વાસીઓને પણ લાગ્યો છે. ઉંબાડિયામાં માટલું ઊંધું મૂકીને તેની આસપાસ આગ લગાવીને આ વાનગી તૈયાર કરવામાં આવે છે. માત્ર શિયાળામાં જ મળતી આ વાનગી છે કે જે માટીના માટલામાં પાપડી, બટેટા, રીંગણ, સક્કરિયા અને રતાળુ તેમજ કંદ નાખીને લસણ મરચાની ચટણી સહિતનો સ્વાદ અંદર મેળવીને એક વિશેષ પ્રકારની વનસ્પતિ નાખી તૈયાર કરવામાં આવે છે. આ માટલું ઊંધું કરીને તેની આસપાસ આગ પ્રજ્વલિત કરી તૈયાર કરવામાં આવે છે. નવાઈની વાત એ છે કે માત્ર વરાળથી બનતું આ ઉંબાડિયું લોકોના મોઢે સ્વાદ રહી જાય એવું છે, જેમાં ના તો કોઈ વધુ મરી મસાલા હોય છે કે ના તો તેલનો ઉપયોગ કરવામાં આવે છે. માત્ર વરાળથી બફાતું આ ઉંબાડિયું સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ હિતકારી માનવામાં આવે છે.
દક્ષિણ Gujarat માં ઉબળી બનાવવામાં આવ્યું છે. વલસાડ જિલ્લાનું અમારું પ્રખ્યાત છે ડુંગળી વલસાડ. અમે ઉબળી બનાવીએ છીએ, બધું નાખીને બનાવીએ છીએ. બાપ દાદાનું અમારું ચાલુ છે. એમાં રતાળું, સક્કરિયું, પાપડી, બટાકું, રીંગણ, કોકાઈ અંદર માટલામાં ભરીએ ત્યારે અમે પહેલાં કલર લગાવીએ છીએ. કલર લગાવીને પછી અમે એને ભરીએ છીએ. ભરીને પછી અમે એને કલર મૂકીને ડાચો મારીએ છીએ. એને ડાચો લોકો અમારે રોજના 50-60 માણસ તો ખાય છે અને પાર્સલ બી ઘણું જાય છે અમારું રોજના.
રોજના કેટલા લોકો ખાવા આવતા હશે?
આમ રવિવારે અમારું 30-35નો ઉપર જતો રહે આંકડો ને એમ આડે દિવસે અમારે 10-12 હજારનું થાય છે.
કેટલું લાભદાયક છે ખાવા માટે આ ઉબાડિયું?
સારું છે, બધાને ગમે છે, ગુણકારી છે એમ કે ને આયુર્વેદિક છે આ વસ્તુ. કોલેસ્ટ્રોલ, સુગર, પ્રેશર બધું જ માટે છે.
હેલો, નમસ્કાર મિત્રો. જેવી રીતે શિયાળો શરૂ થઈ જાય છે અને Gujarat ના પ્રદેશમાં જેમ પોંકની સિઝન આવે છે, સુરતમાં પોંક વખણાય છે, તેમ આ ભરૂચ અને અંકલેશ્વરના રોડ પર આજ ઉબાડિયું બનાવવામાં આવે છે. એમાં Gujarat માં દૂર દૂરથી લોકોના સ્વાદમાં આવે છે.
હવે આ જે ઉબાડિયું બનાવવામાં આવે છે, એ ઉબાડિયું બનાવવામાં લગભગ 5-7 જાતના શાકભાજીનો ઉપયોગ થાય છે. એમાં પહેલું છે બટાકા હોય છે, ત્યાર પછી મકાઈ હોય છે અને સુરતની પાપડી જે વખણાય છે એ લાવવામાં આવે છે અને ત્યાર પછી કંદ, એ કંદનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને એનો સ્વાદ એટલો બધો હોય છે કે લોકોને એકવાર ખાધા પછી એ વારંવાર ઉબાડિયું ખાવાનું મન થઈ જાય છે, એનો સ્વાદ આવે છે. જેમ આપણા ચીલા ચાલુ રસોઈ બનાવવામાં આવે છે, એ રસોઈ બનાવવા ગેસનો ઉપયોગ થાય તો વધારે રસદાયક ન થાય, પણ આ જે ઉબાડિયું બનાવવામાં આવે છે એ ઉબાડિયું એમાં લગભગ ઉપરથી જ છાણા હોય છે કે કોલસા હોય છે, એનું ઉપર તાપ આપવામાં આવે છે, જેથી એનો સ્વાદ જ કંઈ અનેરો હોય છે. આ અહીં આ જે ભરૂચ અંકલેશ્વરના રોડ ઉપર જે બેન બના ઉબાડિયું બનાવવામાં આવે છે, હા, એમાં નામ છે ભાવેશ ઉબાડિયું. એકદમ સરસ છે, જબરજસ્ત છે, આપણે ખાવા ખૂબ મજા આવશે. તમે એકવાર આ ઉબાડિયું ખાશો ને તમે વારંવાર ખાવા આવશો ને એકવાર ઉબાડિયું ખાશો એટલે તમારા જીભની ચટાક એવો થઈ જશે, તમે બીજો કોઈ ખાવાનું ભૂલી જશો અને એક દિવસને અંતરે ને તમે દરરોજના જ આ ઉબાડિયું ખાવાનું આવશો. હું તો તમને કહું કે જ્યાં સુધી આપણે શિયાળો ચાલે છે તો શિયાળામાં કડકડતી ઠંડી હોય, એ કડકડતી ઠંડીમાં આપણે પોંક ખાઈએ કે પોંકવાળા ખાઈએ તો આપણે સાથે સાથે ઉબાડિયું ખાશું તો આપણા તંદુરસ્તી માટે ખૂબ સરસ છે. આપણા Gujarat માં ખાસ કરીને આપણા ભારત દેશમાં લગભગ આપણે ડાયાબિટીસ એ લગભગ રાજ રોગ થઈ ગયેલો છે. એ ડાયાબિટીસને મટાવવા માટે પણ આ ઉબાડિયું શ્રેષ્ઠ આહાર છે. એમાં વપરાવામાં આવતી શાકભાજી, એમાં વપરાતા આવતા કંદ, એમાં વપરાવામાં આવતા પાપડી અને એમાં આવતા મકાઈ અને બટાકા, એ બટાકા અને કંદ એ લગભગ શિયાળામાં જ થાય છે. એ કંદ એ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે આપણે આરોગ્ય પર ખૂબ સરસ અસર થાય છે અને આપણો ડાયાબિટીસ આપણો મટી જાય છે. કેમ કે એમાં જે કંદ હોય છે એમાં રસાયણ તત્વો હોય છે જે આપણા આહાર માટે, આપણા ડાયાબિટીસ માટે આપણે ખૂબ સરસ છે. જેથી હું તો આપણી Gujarat અને Gujarat શું પણ ભરૂચ અંકલેશ્વરના રસ્તા પર જે રોડ પર જે ઉબાડિયું બનાવે છે ભાવેશ ઉબાડિયું, હું તો એમ કહું છું તમે એકવાર નહીં અનેક વાર આવીને સ્વાદ માણો અને ખાસ એવી મારે ખૂબ ખૂબ શુભેચ્છા છે.